મોહમ્મદ બાપુ ઉતા હે, ફોન કર્યો હતો, મોહમ્મદ બાપુ બારે આવશે.
એક લોકેશન બકરાના ફાર્મ ઉપર આવ્યા હતા, પણ કોઈ ઓનર દેખાતું નથી અંદર. પણ અંદર કૂતરો છે એટલે અંદર જવાય પણ નહીં, એટલે આદિલ બહાર ઊભો છે.
બધે બધા. તો મિત્રો, આમે અમે ગયા, વિઝિટ કરી, બકરા જોયા. આગળ અહીંયા બીજે કોન્ટેક્ટ. હવે અમે નીકળી ગયા છીએ. અસલામ અલૈકુમ. આજે વિડીયો ઇકબાલ નહીં, આજે વિડીયો હું સ્ટાર્ટ કરી રહ્યો છું. અમે જઈ છીએ બારે. સૌપ્રથમ અમે નીકળી ગયા છીએ મોહમ્મદ બાપુના ઘરે જવા. મોહમ્મદ બાપુ ઉતા હે, ફોન કર્યો હતો, મોહમ્મદ બાપુ બારે આવશે. ઇકબાલ ફોન આવ્યો હતો મને. આપણે જઈ ગયા, અમે બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.
તો મિત્રો, કાલે મમ્માના ઘરે ચશ્મા ભૂલી ગયા હતા, તો એમને ઘરની સામે આવી ગયા છે ને હવે આદિલે કરે છે કોલ, તો એ આવે એટલે અમે જશું પાટણ જવા નીકળી જશું.
ફોન ઉપાડતા નથી
એક મલીર પણ એની કનેથી લેવાનો છે અને એક આદિલ માટે ચશ્મા, કેમ કે મેં તો કાલે લઈ લીધા હતા.
મોહમ્મદ બાપુ, ફોન ઉપાડતા
નથી યાર, પબ્લિક हमको देख देख के जा रही है।
પબ્લિક જોવે એરી. એકાદી
मली लाओ यार चश्मा, यार यार क्या यार, आप कॉल पर उठाते नहीं, मार मार खाने लगती है आपको।
મોહમ્મદ પાણીનો બાટલો લેતો, રોટી લેતો આવી એકાદી એકાદી મલીર લેતો, મલીર તો લેતો એકાદી લુંગી મજા કરે.
ટોપી નહીં હોય ના
ટોપી લેવાની લઈ ગઈ વર્તા બૂટ નહીં મારું પાણીના બાટલા લઈ
તો પાણી પાણી તો પીલા
એટલે વાત લેવા.
પીલે ફટાફટ જઈ હવે. શર્માઈએ ને તો મને બહુ મજા આવે. મને મને આવે છે થોડી થોડી. ના પીધો, હાલો તો જઈ. તો મિત્રો, અત્યારે બનાસકાંઠા અમે ઊભા છીએ, જે રોડા જવા વાળા રસ્તા ઉપર છે.
આપણે ધંધાનો વિચાર છે. આ માટી હારી ત્યાંથી ટ્રેક્ટર ભરવાના થાય માટીને.
તો થોડુંક બાઇક ચલાવી ચલાવીને થાકી ગયા હતા, તો અહીંયા થોડોક આરામ પણ થઈ જાય અને નજારાનો થોડોક લુત્ફ ઉઠાવી લઈએ, કેમ કે સવાર સવારનો વ્યૂ સારું છે અને તડકો પણ નથી, એટલે અમારે ખૂબ ફાયદો છે અત્યારે. અને સામે ફોટો પડી રહ્યા છે બજરી માફિયા.
આ જો આવે
હાલો તો જઈએ હવે.
બનાસ. બનાસ. અરે ચોવીસ કિલોમીટર હે, ત્રીસ.
તો મિત્રો, ઉતાવળમાં જ અહીંયા કને આજનું કામ પૂરું થઈ ગયું હતું અને હવે આગળનો સફર જારી કરી રહ્યા છીએ. તો ક્યાં જવાનું છે સસ્પેન્સ છે, એટલે જોઈએ કે હવે ક્યાં આગળ આગળ વિડીયોમાં મળીએ તમને.
બરાબર.
અમારે આદિલ હવે જોઈ રહ્યા છે.
બહુ મજા આવવાની છે, બન્યા રહેજો, બહુ મજા આવે છે.
એક લોકેશન બકરાના ફાર્મ ઉપર આવ્યા હતા, પણ કોઈ ઓનર દેખાતું નથી અંદર. પણ અંદર કૂતરો છે એટલે અંદર જવાય પણ નહીં, એટલે આદિલ બહાર ઊભો છે.
કૂતરા સાથે મસ્તી કરી રહી.
કાટદાનું
અહીંયાથી જ પાછા વરણું લાગે છે, કેમ કે કોઈ છે નહીં.
ના ના, કોન્ટેક્ટ તો કરશું કોકનો. નંબર બીજો
કોઈ હે નહીં તો કઈ રીતના કરી?
ગામમાં જઈને કોકને પૂછી નંબર વંબર લઈ.
હમ
આટલામાં ક્યાંક બીજે ક્યાંક હશે તો ખરી જ ને. એ બસ બસ હવે કારિયા
જોઈએ, અમે અમે જઈ રહી હવે. હાલ અહીંથી તો નીકળ પેલા, બંધ દે.
આવી શું તારી જીગર દોડે નહીં, આમ કોક મારી જતા રહ્યા.
કોઈ લાગતો નથી, નકે તો કૂતરો ફસત તો આવો. એક અહીંયા કને ફાર્મ મળ્યું અલ હીરા, તો ત્યાં અમે આવ્યા છીએ આદિલને બંને. તો અત્યારે બેઠા છીએ, પાણી બાણી પીએ અને પછી આવે પછી વાત કરીએ કે શું થાય છે, કે શું વાતચીત કરીએ છીએ, પછી કહેશું મેં તમને.
તો મિત્રો, આ ફાર્મ ઉપર જે રહે છે એ ભાઈ સાથે અમે વાત કરી, તો અહીંયા કને જે કુરબાનીના બકરા માટે જે બકરા તૈયાર કરેલા છે એ છે, બાકી કોઈ બકરીઓ કે એવું કંઈ પાલન અહીંયા નથી.
ભાઈ બી જઈને આયા ત્રણ ચાર મહિના
તો બકરા અહીંયા તૈયાર કરે છે અને રાખે છે અને એનો ઉછેર કરીને પછી વેચે છે. એટલે અહીંયા કંઈ મોટા ફાર્મ જેવું નથી. તો બીજી કંઈ વાત થઈ નહીં.
તો મિત્રો આમે અમે ગયા, વિઝિટ કરી, બકરા જોયા. આગળ અહીંયા બીજે કોન્ટેક્ટ થયો સિદ્રાણા ગામનો. હવે અમને ઇકબાલ જઈ રહ્યા છે. આ ઇકબાલભાઈ જઈ રહ્યા આગળ બીજા મોટા ફાર્મે તપાસ કરવા. ત્યાં જઈને નજારો બતાવી આગળનો હાલ શું. હાલો મારી સાથે, let's go Iqbalbhai. તો મિત્રો અમે અહીંયા એક ભાઈ બેઠા હતા, એમને પૂછ્યું કે ભાઈ આ ગામ જવું હોય તો ભાઈ એડ્રેસ બતાવ્યું, આમ જઈ રહી બાજુ
ગામનું નામ સિદ્રાણા.
સિદ્રાણા.
હા, જો બાઈક થઈ ગયું.
આ જો આ બાઈક બંધ થઈ જાય, સંજુભાઈ નું નવું બાઈક છે પણ બેટરી થઈ ગઈ છે ફેલ. શું યુટ્યુબ વિડીયો હાલી જાય તો નવી બેટરી લઈ દઈશું. આ છે લાઇબ્રેરી છે એરિયા મોટી.
તો અહીંયા સિદ્રાણા ગામમાં ફાર્મ ઉપર આવી ગયા છીએ, તો ત્યાં ઘણી નસલોની બકરા અને ઘેટાને એવું બધું જ છે. તો તમે વિડીયોના થ્રુ તમે આગળ જોઈ શકો છો. તો મિત્રો, આ શેડમાં છે તુર્કી દુંબા, જે ઘેટાની એક નસલ છે, ત્યાં દુંબા કહે છે, તો આ તુર્કીના છે.
તો હિન્દી એની ડેરી
તો મિત્રો, આ શેડમાં છે અત્યારે ઈદ આવી રહી છે, તો એના માટે તૈયાર કરેલા છે બકરા જે વેચવા માટે. તો કોઈ ગ્રાહક આવે તો અહીંયા જોઈ શકે છે અને જેમને જેવો બકરો જોતો હોય, જે નસલનો કે કોઈ વજન પ્રમાણે, તો અહીંયાથી જોઈ અને લઈ શકે છે.
એ ઓલો જો સલીમ
તેરે નામ હે.
કાયદેસર
નીચે હાઈટ ના રે શિંગડા મોટા
આ બરબરા કહીઓના.
બરાબર.
હમ આ કાશ્મીરના.
કાશ્મીર
હમ આ બી કાશ્મીરના. પછી આ આફ્રિકન બોર.
અંદર વિયાણી રહી ત્રણ બચ્ચા, એ ત્રણ બચ્ચા ના
બેન્ટમ. બેન બે બચ્ચા એ જાય ને એની.
એ નીચે જાય બેન કામ
બેન્ટમ નસલ કહેવાય બેન્ટમ. બે બચ્ચા.
બધે બધા બધે બધા પંજાબી છે.
બધા એમને કીધું આ બાકી
કમ્પ્લીટ તારા ખંભા જેટલી હાઈટ છે આની.
હા, મને મિક્સ લાગે બધા, કેમ કે અહીંયા ઊભા અહીંયા ઊભા બધા પંજાબી ના પંજાબી.
આ બા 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 બા. વિઝિટ કરી હવે નીકળી છીએ અમે બહાર. થાકી ગયા ફરી ફરી. બધી માહિતી લીધી. બકરાની ત્રીસ નસલો જોઈ. એમાં બેન્ટમ, પંજાબી, જમનાપાલી, સોજત, પ્યોર સોજત, હૈદરાબાદી, અજમેરી, બધી બ્રાન્ડ આવી ગઈ એમાં.
હૈદરાબાદી, અજમેરી, કાશ્મીરી.
ઇકબાલભાઈને બધું નોલેજ છે, આપણને એવો જાજુ આમાં કંઈ ખબર પડતી નથી. પણ આપણી બાજુ જે રે એ બધા કચરા માલ છે. સાચા બકરા અમે આજ જોયા. હવે વાહ, પેલી કી કે ચાલુ. ઓહો, શાબાશ. હવે વખત જાય ઘર સામે થોડું કોઈ બરાબર થયું.
ગરમી ચડાવી દે.
હવે અમે નીકળી ગયા છીએ. હવે જઈ રહ્યા અમે ઘરે. વિડીયો આખો નહીં બની શકે રસ્તાનો, પણ તમને બધી જ માહિતી પ્રોવાઈડ થશે.
બનાવાય નહીં,
શું કેવું ભાઈ,
બનાવાય નહીં રસ્તાના ગણે શું કરે, કંટાળી જાય.
તમારી કેટલી ચિંતા હે? આજા ખાના હે અબુ તુરાબ. મુમણ સમાજનું સમાજવાળી એને મોટી મસ્જિદ હે. ગામ બહુ સુખી છે. બકરા હાલી ગયા અહીંયા, બકરા હાલી ગયા. રસ્તામાં અમે કદે ચડી એના કરતા અમે કરી દીધું ગૂગલ મેપ ચાલુ. મળીએ.
હાલે ઓર્ડર.
કેમ રે?
ગરમી ભારે.
ના ના, રસ્તો ઠીક રે ને?
પેલો હે, હજી તો બીજાનો ઓર્ડર દીધો હે ભાઈ. બીજામાં બરફ થોડોક વધારે રાખજો.
હા, તે આમાં મીડિયમ હશે, ગુરુ નાખો.
આમ આમ ઠંડો નાખો, એકદમ ઠંડો. નાખ નાખ તો સારું.
નાખી દો ને તો
નખાવો એમ
થોડો થોડો નાખી દો.
થોડો થોડો તકલીફ હોય એટલો.
વાહ વાહ.
વાહ ટાઈગર વાહ. હવે હવે આદિલ ને મજા આવી જવાની.
ના ના, આ બીજો રાઉન્ડ આદિલભાઈ નો, અમારે બે નો.
બસ બસ બસ.
તો મિત્રો, વારાહી અમે પહોંચી ગયા છીએ ફૌજી કોમ્પ્લેક્સ. તો આદિલ મોઢું ધોઈ રહ્યો છે કે બાઇકમાં થાય મોઢું તો અમારું શેકાઈ ગયું જાણ કે, અને હાથ પણ કલર બદલી નાખ્યો એવો તડકો હતો. તો અત્યારે અમે ફૌજી કોમ્પ્લેક્સે પહોંચી ગયા છીએ અને વિડીયો અહીંયા કરશું પૂરો. કરીએ બાય બાય, તાતા.